માંગરોળ તાલુકાના પ્રાથમિક શિક્ષકોની મતદાન જાગૃતિ રેલી યોજાઈ. જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સુરતના માર્ગદર્શન હેઠળ માંગરોળ તાલુકામાં મતદાન જાગૃતિ લાવવા માટે માંગરોળ તાલુકાના પ્રાથમિક શિક્ષકો દ્વારા બાઇક રેલી આયોજન કરવામાં આવ્યું હતું. તમામને મતદાન કરવાનો સંદેશો આપ્યો હતો. Surat જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આગામી 7 તારીખે લોકસભા ચૂંટણીમાં દરેક મતદાતાઓ મતદાન કરે અને વધુમાં વધુ મતદાન થાય તે હેતુસર માંગરોળ તાલુકાના બીઆરસી હીરાભાઈ ભરવાડ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરી, Surat જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, તાલુકાના કેન્દ્ર શિક્ષકો, શિક્ષક ભાઈઓ અને બહેનોની આગેવાનીમાં વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી માંગરોળ મામલતદાર કચેરી, માંગરોળ તાલુકા પંચાયત કચેરી થઈ માંગરોળ ચંડાલ ચોકડી, માંગરોળ બજારમાં થઈ મોસાલી બજારમાં થઈ મોસાલી ચોકડી સુધી વિશાળ મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં તાલુકાના શિક્ષક ભાઈ બહેનો જોડાયા હતા. તાલુકાના મતદારો વધુમાં વધુ મતદાન કરે તે હેતુસર આ રેલી યોજવામાં આવી હતી. રેલી સાથે મતદાતા જાગૃતિના બેનરો પણ લઈને ફરેલા હતા. સમગ્ર રેલીનું સંપૂર્ણ આયોજન બીઆરસી હીરાભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, RMG news, Mandvi.